મિત્રો સાથે દસ કિલોમીટરની પદયાત્રા કરી અમે સૌ મિત્રોએ આજે માલારા મહાદેવના દર્શન કર્યા.
સર્વે ભક્તોની શિવજી દરેકની મનોકામના પૂરી કરે. હર હર મહાદેવ.
નમસ્કાર મિત્રો, બીએસ વ્લોગ્સમાં આપનું સ્વાગત છે. તો આજે એક નવી પદયાત્રા અમે જઈએ છીએ અને મારી સાથે જે જે લોકો આવવાના છે એમનું ઇન્ટ્રોડ્યુસ તમને પછી કરાવી દઈશ. અત્યારે તો અમે હું રેડી થઈ ગયો છું અને ચાર વાગવામાં દસ મિનિટની વાર છે અને અમે જઈ રહ્યા છીએ ગાંધીધામના મેઘપર બોરીચીમાં આવેલું માલારા મહાદેવ મંદિર દર્શન કરવા. અમે સૌ મિત્રો પદયાત્રા જઈએ છીએ. તો અત્યારે ટાઈમ થઈ રહ્યો છે ત્રણ વાગીને પચાસ મિનિટ. જોઈ શકો છો આ ઘડિયાળમાં પણ તમે જોઈ શકો છો ત્રણ વાગીને પચાસ મિનિટ થઈ છે અને રેડી હું થઈ ગયો છું, બાકીના બધા મિત્રો રેડી થઈ ગયા છે અને અમારા કાનજીભાઈ આવી ગયા છે જે બહાર બેઠા છે અમારી ઘરની બહાર. તો કાનજીભાઈ લાઈટ કરી દઈએ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કાનજીભાઈ આવી ગયા છે. આ યાત્રા અમારી દસ કિલોમીટરની રહેવાની છે. દસ કિલોમીટર છે. અમે કિડાણા ગામથી નીકળવાના છીએ. ચલો સૌ મિત્રોને હર હર મહાદેવ. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. હર હર મહાદેવ, જય શ્રી રામ. આપણે આવી ગયા છીએ સંજયભાઈના ઘરે અને અત્યારે આવી ગયા છે સંજયભાઈ. સંજયભાઈ
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આજની પવિત્ર યાત્રા માટે અમે તૈયાર છીએ. તો કાનજીભાઈ પણ આવી ગયા છે.
અમે લોકો રેડી થઈ ગયા છે માલારા મહાદેવ જવા માટે.
ઓકે, તો ચલો હવે સંજયભાઈ આવી ગયા, જઈએ છીએ આગળ. હવે બાકીના મિત્રો આગળ રસ્તામાં મળશે તો એ મળે એટલે એમની ઇન્ટ્રોડ્યુસ તમને કરાવી દઈએ. ચાલો તારે
કોણ કોણ છે કોણ કોણ છે અમે વિડીયોમાં આગળ બતાવીએ.
ચલો, હર હર મહાદેવ.
ઓકે, હર હર મહાદેવ.
મિત્રો એક સાથે હજી આપણા આવી ગયા છે મિત્ર કૌશિકભાઈ. કૌશિકભાઈ હર હર મહાદેવ,
હર હર મહાદેવ, જય સિયા.
જય સિયારામ. ચલો હવે બાકીના મિત્રો હજી આગળ મળતા રહેશે આપણને. મિત્રો હવે અમે અત્યારે સાત મિત્રો થઈ ગયા છીએ. અમારા રાહુલભાઈ આવી ગયા, નીતેશભાઈ આવી ગયા અને કેવલ આવી ગયો છે.
અરે અમારી સાથે કૂતરા પણ જોડાઈ ગયા છે.
તો તમે જોઈ શકો છો નીતેશભાઈ હર હર મહાદેવ, રાહુલભાઈ હર હર મહાદેવ, આજે કેવલ હર હર મહાદેવ કેવલ.
જય સિયારામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ, હર હર મહાદેવ.
બાકી સંજયભાઈ આર્યા કૂતરાઓ સાથે રમે છે.
ત્રણ મેમ્બર હજી છે.
કાનજીભાઈ તો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હવે અત્યારે અમે અહીંથી કિડાણાથી સાત લોકો છીએ અને બાકી ત્રણ લોકો આવશે સથવારાથી, નરેશભાઈ, વિનોદભાઈ અને છોટુભાઈ. તો ચાલો તેમનું પણ ઇન્ટ્રોડ્યુસ કરાવી દઈશું આપણે. હર હર મહાદેવ. હર હર મહાદેવ.
સપનાનગર ચોકડી ઉપર આવી ગયા છીએ અમે અને આ છે કિડાણા રોડ અને આ છે ચોકડી. તો બધા મિત્રો છે અને અમારા નરેશભાઈ અને વિનોદભાઈ પણ આવી ગયા છે, જોઈ શકો છો. હર હર મહાદેવ નરેશભાઈ, હર હર મહાદેવ. આ છે નરેશભાઈ, આ છે વિનોદભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો હવે અમે અહીંયાથી નવ લોકો થઈ ગયા છીએ, બાકી હજી એક મિત્ર બાકી છે, તે આગળથી આવશે. તો ચલો હવે આગળ ચાલીએ. એક મિત્ર હજી જે બાકી હતા અમારા છોટુભાઈ, એ પણ આવી ગયા છે અને યાત્રામાં જોડાઈ ગયા છે. તો હવે આપણી યાત્રા ચાલુ રાખીએ. ચાલો, હર હર મહાદેવ છોટુજી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મિત્રો, તો અત્યારે ગાંધીધામ આદિપુર હાઈવે ઉપર આવી ગયા છીએ અને સૌ મિત્રો તમે જોઈ શકો છો. હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ મહાદેવ. મિત્રો, તમને પણ હર હર મહાદેવ. આ છે અમારું ગાંધીધામનું રોટરી સર્કલ અને હું અને વિનોદભાઈ પાછળ છીએ, બાકી અમારા સૌ મિત્રો આગળ છે. તો જોઈ શકો છો તમે અમારા ગાંધીધામનું રોટરી સર્કલ. વિનોદભાઈ,
જી
ચાયનું શું કરશે?
આગળ પી નાખીએ. હાલો,
પછી તો આગળ તો ઓલો બ્રિજ આવશે, અહીંયા કદાચ હોય તો હોય, નકર આટલું વહેલું કાંઈ મુશ્કેલ છે.
ના મળે, અહીંયા જ મળશે.
તો એક ચાયનો બ્રેક લેવો જરૂરી છે. પહોંચ્યા ત્યાં અત્યારે હીરાલાલ પારેખ સર્કલ અને બધા અહીંયા આરામમાં છે અત્યારે. આમ તો ચાય પીવાની વિચાર છે, પણ ચાયની દુકાનો બંધ છે અત્યારમાં મોર્નિંગમાં. તો જોવો છો બધા બેઠા છે અત્યારે. હા ભાઈ, ક્યાં હો ગયા? હર હર મહાદેવ, હર મહાદેવ. શું છે, ચાયનો સ્ટોપ લેવો છે પણ હવે કાંઈ ખુલ્યું જ નથી,
જાય છે જ નહીં.
તો હવે આગળ જઈએ. ચાલો આગળ તો ક્યાં કને જો હશે ક્યાંય ને ક્યાંય આગળ ચોકડી કદાચ હોઈ શકે.
તો આગળ આપણે હા, હું હશે ગઢવીભાઈ ની આપણે.
હાલો ચાલો
હા હા, પુલિયા કને, પુલિયા કને હશે. હાલો.
ચાલો આગળ ચાલીએ. જો ચાલો મિત્રો, ચાયનું હર હર મહાદેવ.
તો મિત્રો અત્યારે પહોંચ્યા હતી રાજવી ફાટક ઉપર અને ટ્રેન જઈ રહી છે ફાટક ઉપર, જોઈ શકો છો. હા, કઈ ટ્રેન છે? મુંબઈ મુંબઈ વાળી ટ્રેન છે, દાદર ભુજ ટ્રેન હતી. મહાદેવ. તો આ છે આપણો રાજવી ફાટક ને હવે જઈએ છીએ આગળ. હર હર મહાદેવ છોટુજી. અરે હર હર મહાદેવ, હર હર મહાદેવ. જે અત્યારે બ્રિજ ક્રોસ કર્યો એ એરપોર્ટ ચોકડી રોડ છે અને જોઈ શકો છો બધા મિત્રો અમારા. શું થઈ ગયું ભાઈ? હે, કાંટો બાટો નથી ને? નીતેશભાઈના બૂટમાં કંઈક પથ્થર પથ્થર કરી ગયો લાગે છે. ચલો ચલો, હર હર મહાદેવ.
હમકો મહાદેવ કા આશીર્વાદ મિલ ગયા હે.
શું વાત છે, શું મળ્યું?
અરે અમને મહાદેવના આશીર્વાદ મળી ગયા.
વાહ, આપણે જોઈ શકો છો સંજયભાઈને મહાદેવના આશીર્વાદથી એક રૂપિયો મળ્યો છે.
હા, તો આપણે ગમે ત્યારે ક્યાંય ના ક્યાં આપણે પગે જઈએ ત્યારે કંઈક ના કંઈક વસ્તુ આપણને મળે જ છે.
ત્યારે કાંઈ વાહ, ખૂબ ખૂબ સારું કહેવાય છે.
એક રૂપિયો બહુ હો ગયા ભાઈ.
જોઈ શકો છો મહિન્દ્રાનો શોરૂમ અને કિયાનો શોરૂમ છે અહીંયા કને. <laughs> આ છે મહિન્દ્રા શોરૂમ સામેની સાઈડ અને આ સાઈડ છે કિયાનો શોરૂમ. શ્રી માલારા મહાદેવનું બોર્ડ આવી ગયું છે, જોઈ શકો છો શ્રી માલારા મહાદેવ. કેટલું હશે અહીંયાથી વિનોદભાઈ? દોઢ બે કિલોમીટર એપ્રોક્સ, દોઢ બે કિલોમીટર છે અહીંયાથી. જોઈ શકો છો malara mahadev mandir. ચાલો ચાલો ચાલો
આમણે તીર માર્યું હે તો આ સાઈડ જવાનું હે આપણે.
હાલો.
હર હર મહાદેવ,
દેવ, અંધારું ઘણું છે. ફાઇનલી આપણે માલારા મહાદેવ દસ કિલોમીટરની યાત્રા કરીને સૌ મિત્રો સાથે આવી ગયા છીએ, તો તમને પણ દર્શન કરાવીએ.
બોલો માલારા મહાદેવ કે
દેવ કી જય.
સામેની સાઈડ છે malara mahadev mandir, જો જોઈ શકો છો. મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, તો આવી ગયા છીએ. આ છે માલારા મહાદેવનું મંદિર. અને વિનોદભાઈ, ઓલું કયું મંદિર છે સામે?
રામદેવ પીરનું મંદિર છે.
અચ્છા, રામદેવ પીરનું. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
malara mahadev કી.
જય.
વાહ કાનજીભાઈ, આમ જુઓ કાનજીભાઈ,
હર હર મહાદેવ. તો મિત્રો, બધા મિત્રો સાથે દસ કિલોમીટરની પદયાત્રા કરી. અમે સૌ મિત્રોએ આજે માલારા મહાદેવના દર્શન કર્યા. તો આપ સૌ મિત્રોને હર હર મહાદેવ. હર હર મહાદેવ.
અવાજ બરોબર નથી આવ્યો, એકવાર ફરીથી.
બોલો નમઃ પાર્વતી પતે. હવે બીજું મંદિર છે રામદેવ પીર મહારાજનું, ત્યાં દર્શન કરીએ. તો આ છે રામદેવ પીર મહારાજનું મંદિર, ત્યાં પણ અમે દર્શન કરીએ. જય બાબારી, જય બાબારી, જય બાબારી. મિત્ર, દર્શન બહુ ખૂબ સારા થયા છે આરતીમાં, આનંદ આવી ગયો સૌ મિત્રો સાથે. અને આ છે રામદેવ પીર મહારાજનું મંદિર, તો ત્યાં હવે દર્શન કરશું બધા. જય રામદેવ પીર મહારાજ. કઈ જતા લઈ લ્યો ખોલી.
ભરતજી, તમે ક્યાં?
ચપ્પલ લઈ જાય ત્યારે ગોળ લાગતા જજા.
તો મિત્રો, આ છે રઘુજી મહારાજ, જે માલારામ મહાદેવમાં
અલે ઠાકોર કે મહારાજ ગામવાળા હશે.
જે જે માલારા મહાદેવની પૂજા કરે છે.
મહાદેવ મહાદેવ.
તો ખૂબ આનંદ આવ્યો અહીંયા માલારા મહાદેવે આવીને સૌ મિત્રો સાથે દર્શન કરીને. હર હર મહાદેવ.
સર્વે ભક્તોની શિવજી દરેકની મનોકામના પૂરી કરે. હર હર મહાદેવ. બીજા ભાઈ છે.
અરે વિનોદભાઈ.
જય બાલા.
હા.
અરે મને ખબર નથી. વિનોદભાઈ,
હા વિનોદભાઈ. તો મહારાજે પ્રસાદ રૂપે નરેશભાઈ અને વિનોદભાઈને
આ મહારાજ મહારાજ વાત કરો તમે સોશિયલ મીડિયામાં મહારાજ મહારાજ થઈ જશે બધું.
અમારા માટે તો હાલ ફિલહાલ તો તમે મોટા ભાઈ તો આમ છો, પણ હાલ ફિલહાલ તો મારા જ છો તમે.
જય માલારા ભાઈ. સર્વે ભક્તોની મનોકામના પૂરી
બાકી અમારા આમ મોટા ભાઈ છે. હા, અમારા હર વખતે અમારી સમાજની મિટિંગ થતી તો અમે બધા ભેગા જ હોતા, પણ અહીંયા હર વખતે પૂજા પૂજામાં તો આવે.
ત્યારે તો મહારાજ મહારાજ થઈ જશે બધું.
અમારા માટે તો હાલ ફિલહાલ તો તમે મોટા ભાઈ તો આમ છો, પણ હાલ ફિલહાલ તો મારા જ છો તમે.
જય માલારા ભાઈ. સર્વે ભક્તોની મનોકામના પૂરી.
બાકી અમારા આમ મોટા ભાઈ છે. હા, અમારા હર વખતે અમારી સમાજની મિટિંગ થતી તો અમે બધા ભેગા જ હોતા, પણ અહીંયા હર વખતે પૂજા પૂજામાં તો આવે જ.
આવો રોજ ત્યારે તો એટલે ધોતિયા બીજા હશે, તમે આવજો બધા.
હમ હમ
હવે આયા છો તો આવજો. અવારનવાર હો.
ચોક્કસ. હાલો,
ભલે ભાઈ.
ભલે ભલે.
જય માતાજી. ચેનલ વાળા યાત્રા અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. અમને લેવા માટે અત્યારે આવી ગયા છે વિનોદભાઈના દીકરા એવા જીતુભાઈ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
દર્શન કર્યા મહાદેવજીના? વાહ, સરસ સરસ.
અને બીજા મુકેશભાઈના ભાઈ
મુકેશભાઈના ભાઈ છે, શું નામ છે?
રાકેશ.
રાકેશભાઈ. હર હર મહાદેવ. તો આ બંને અમને લેવા માટે આવ્યા છે કારથી. એક આ ગાડી છે, એક આ ગાડી છે. તો ચલો મિત્રો, આ મિત્રો ચલો આ યાત્રાને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. મળીએ છીએ એક નવી યાત્રામાં, નવી પદયાત્રા સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી રામ.